કે દોઢ ફૂટિયા વિક્રમ, માપમાં રહેજે, તું કેવી ફિલ્મો બનાવે છે બધાને ખબર છે. સમાજના છોકરાઓને દારૂના રવાડે ચડાવવામાં પણ તારું યોગદાન છે. બોલવું નહોતું પણ હવે ગળા સુધી આવી ગયું છે તો બોલી રહ્યો છું.
તો મિત્રો, અત્યારે જે ગબ્બર ઠાકોર અને અર્જુન ઠાકોરને જે નાત બહાર કાઢવામાં આવે છે એના વિશે વિક્રમ ઠાકોર ખુલ્લેઆમ બોલ્યા છે. કેમ કે મિત્રો, વિક્રમ ઠાકોરનો પણ એક વિડીયો વાયરલ થયો હતો, જેમાં વિક્રમ ઠાકોરને ઠીંગણો અને સમાજને ઊંધા રવાડે ચડાવવાનો વિડીયો વાયરલ થઈ રહ્યો હતો. પણ મિત્રો, અત્યારે આ ઉપર વિક્રમ ઠાકોરે ચુપ્પી ખોલી છે અને વિક્રમ ઠાકોરે ખુલ્લેઆમ કહ્યું છે. કેમ કે મિત્રો, વિક્રમ ઠાકોર જે ગુજરાતમાં સૌથી મોટું નામ છે અને ગુજરાતના સુપરસ્ટાર જે તરીકે ઓળખાય છે, તેઓનું અત્યારે જે આ ડીજેનો મુદ્દો ચાલી રહ્યો છે, ગેનીબેન ઠાકોરે જે ડીજેનું બંધારણ કર્યું હતું તેના વિશે અત્યારે વિક્રમ ઠાકોર જે અર્જુન ઠાકોર અને ગબ્બર ઠાકોરને સમર્થન આપ્યું હતું અને ત્યારબાદ એક અત્યારે તેમનો વિરોધ થઈ રહ્યો છે અને વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જેમાં મિત્રો ખરેખર વિક્રમ ઠાકોરને ન બોલવાનું બોલ્યા છે. પણ વિક્રમ ઠાકોરે પણ અત્યારે વળતો જવાબ આપ્યો છે. અને મિત્રો, પહેલાં પણ એક વિડીયો વાયરલ થયો હતો વિક્રમ ઠાકોરનો, જેમાં તેઓ બોલ્યા હતા ડીજે તો ચાલુ રહેશે અને અમારા બાજુ બંધ કરાવવા આવો. મિત્રો, ત્યારબાદ તેમનો ઘણો બધો સોશિયલ મીડિયાના મારફતે વિરોધ થઈ રહ્યો છે, વિવાદ થઈ રહ્યો છે. પણ અત્યારે આ બધા જ સવાલોનો જવાબ વિક્રમ ઠાકોરે આપ્યો છે. તો મિત્રો, વિડીયોની અંદર છેલ્લે સુધી બન્યા રહેજો, કેમ કે છેલ્લા એક અઠવાડિયાથી જે ઠાકોર સમાજના બંધારણનો ડીજેના મામલે જે વિવાદ ચાલી રહ્યો છે ને તેમાં સૌથી મોટા ઘણા બધા ખુલાસા થઈ રહ્યા છે. તો મિત્રો, ખરેખર અત્યારે વિક્રમ ઠાકોર વિશે જે લોકો બોલ્યા હતા એનો વિક્રમ ઠાકોરે જડબા તોડ જવાબ આપ્યો છે. પણ મિત્રો, જવાબ શું આપ્યો છે એ હું તમને બતાવવાનો છું. કેમ કે વિક્રમ ઠાકોર જે સોશિયલ મીડિયાની અંદર ઘણા બધા તેમના વિરોધ થઈ રહ્યા છે. પણ મિત્રો, વિક્રમ ઠાકોર બોલ્યા હતા ડીજેના મામલે, એટલે કે ડીજેનું બંધારણ જે તોડવામાં આવ્યું હતું ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોર જેમને સમાજ બહાર મૂકવામાં આવ્યા હતા, તો આ વિશે વિક્રમ ઠાકોર બોલ્યા હતા. જે વિક્રમ ઠાકોર ઉપર પણ ઘણા બધા લોકોએ વિડીયો બનાવી અને ન બોલવાનું બોલ્યા હતા. તો વિક્રમ ઠાકોરે અત્યારે જવાબ આપ્યો છે ને જડબા તોડ. તો મિત્રો, એ વિડીયો હું તમને બતાવવાનો છું. કેમ કે મિત્રો, વિક્રમ ઠાકોર જે ડીજે ચાલુ રાખવા માટે બોલ્યા હતા, પણ મિત્રો ખરેખર જે બંધારણ તોડ્યું અને જે આ ડીજેનો વિવાદ છે ને એ ખાસા સમયથી ચાલી આવે છે અને મિત્રો આ બંધ થવાનું નામ નથી લેતું. કારણ કારણ કે ઠાકોર સમાજના ગેનીબેને જે બંધારણ કર્યું હતું ડીજે બંધ, એ ડીજે બંધ ઉપર ગબ્બર ઠાકોર અર્જુન ઠાકોરે ડીજે ચાલુ કર્યું, એટલે કે વરઘોડો કર્યો અને ડીજે લાઈવ પ્રોગ્રામ કર્યો હતો. ત્યારબાદ આ વિવાદ ચાલી આવ્યો છે. પણ મિત્રો, આ વિવાદનું સમાધાન કેમ થતું નથી? અને મિત્રો, ઘણા બધા લોકોના જે ડીજે વગાડ્યા હતા તેમના દંડ પણ લેવામાં આવ્યા છે. પણ મિત્રો, અત્યારે વિક્રમ ઠાકોર શું બોલ્યા છે એ વિડીયો જુઓ અને વિક્રમ ઠાકોર આ વિશે શું કહેવા માગે છે, ગેનીબેન ઠાકોર જે બંધારણ પાલન નથી કર્યું એના વિશે પણ તમે જોઈ શકો છો. બાકી વિક્રમ ઠાકોરે જડબાતોડ જવાબ શું આપ્યો છે વિડીયો જુઓ અને આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. તો ખરેખર ડીજે ચાલુ રહેવું જોઈએ કે ડીજે બંધ કરવા જોઈએ, આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી અત્યારે જે વિક્રમ ઠાકોરનો વિડીયો વાયરલ થઈ રહ્યા છે, જે જવાબ આપ્યો છે એ વિડીયો જુઓ અને આ વિશે શું કહેવું છે કમેન્ટથી જરૂરથી કરજો. બાકી ગબ્બર ઠાકોરને અર્જુન ઠાકોરને સમાજ બહાર નાત બહાર મૂકવામાં આવ્યા છે તો શું ફરી પાછા લાવવા જોઈએ, આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરજો. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે વિડીયો જુઓ, આ વિશે તમારે શું કહેવું છે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. બાકી અત્યારે વિડીયો વાયરલ થઈ રહ્યો છે વિડીયો જુઓ.
કે દોઢ ફૂટિયા વિક્રમ, માપમાં રહેજે, તું કેવી ફિલ્મો બનાવે છે બધાને ખબર છે. સમાજના છોકરાઓને દારૂના રવાડે ચડાવવામાં પણ તારું યોગદાન છે. બોલવું નહોતું પણ હવે ગળા સુધી આવી ગયું છે તો બોલી રહ્યો છું.
જરૂરી નહીં કે અમારો સમાજ જ પીવો છે એવું છે થોડું છે, બધા સમાજ પીવે છે. પણ અમારા અમારા સમાજને આ લોકો એ રીતે ચિત્રી કાઢ્યું છે કે ભાઈ અમારો સમાજ જ ખરાબ, અમારો સમાજ જ બધા કરતા બહુ ખરાબ છે. પણ ઘણા લોકો એવું કહે છે કે ભાઈ વિક્રમ ઠાકોર ઠાકોર સેનાના લીધે આગળ આવ્યું છે. ના, ઠાકોર સેના બે હજાર અગિયારમાં આવી હતી, મારી ફિલ્મ બે હજાર છમાં આવી.
છમાં આવી.